રંગોત્સવ 2024નો શુભારંભ કરવા જઈ રહ્યા છે. આજના આ રંગોત્સવના માર્ગદર્શક અને જેમના નેતૃત્વથી આ કાર્યક્રમ સફળ બની રહ્યો છે એવા આદરણીય શ્રી આર.કે. સિંહ સાહેબ, સાથે જિલ્લા શિક્ષણ અધિકારી, ડિસ્ટ્રિક્ટ પંચાયત પિયુષ મારુ સર. આ રંગોત્સવ કાર્યક્રમમાં ખાસ કરીને આજના દિને જે લોકો, જે વિદ્યાર્થીઓ માટે પોતાનો કિંમતી સમય આપી અને નિર્ણાયક તરીકે જેમની જવાબદારી નિભાવવાના છે એવા આદરણીય શ્રી નરેન્દ્ર ગોસ્વામી સાહેબ, સાથે ડૉક્ટર ડી.કે. વાજા સાહેબ, આદરણીય શ્રી કમલેન મહેતા સાહેબ, જિજ્ઞેશ તિલાવત સાહેબ, જિજ્ઞેશ પુરોહિતજીઓ, શિક્ષક મિત્રો અને આ રંગોત્સવના નાના નાના બાળ કલાકારો.
દીવમાં સમગ્ર શિક્ષા શિક્ષણ વિભાગ દ્વારા જિલ્લા સ્તરનો 2 દિવસનો રંગોત્સવ કાર્યક્રમ મલાલા ઓડિટોરિયમ ખાતે યોજાયો. આજના આ પ્રારંભ પ્રસંગમાં દીપ પ્રાગટ્ય અને મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. આજના પ્રથમ દિવસમાં પ્રાઇમરી અને અપર પ્રાઇમરી શાળાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો. આ રંગોત્સવનો મુખ્ય હેતુ બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓ છુપાયેલી છે, તેના માટે આ રંગોત્સવ કાર્યક્રમ એક પ્લેટફોર્મનું કામ કરે છે, જે તેના જીવનમાં મદદરૂપ બને છે. આવતીકાલે તારીખ 13 સપ્ટેમ્બરે બીજા દિવસનો કાર્યક્રમ થશે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી માનસિંહ બામણિયાએ કર્યું.
Good morning. આજના કાર્યક્રમના મુખ્ય અતિથિ ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસર અને સમગ્ર શિક્ષાના ડીપીઓ શ્રીમાન આર.કે. સિંહ સાહેબ, ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસર શ્રી મારુ સાહેબ, આજે રંગોત્સવ 2024માં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. રંગોત્સવ દરમિયાન લગભગ છ એક્ટિવિટી થવાની છે આપણે. આની અંદર folk dance, singing, one act play અને ગ્રુપ ડાન્સ, આ ઉપરાંત ડ્રામા, આવી કોમ્પિટિશન પ્રાઇમરી અને અપર પ્રાઇમરી લેવલે અલગ અલગ થવાની છે. આની અંદર લગભગ દરેક શાળાએ ભાગ લીધેલો છે અને એની અંદર 500ની આસપાસ પાર્ટિસિપન્ટ ભાગ લેશે, જેમાં 447 વિદ્યાર્થી ભાગ લેવાના છે અને બાકીના લગભગ 90ની આસપાસ શિક્ષકો એમાં પાર્ટિસિપન્ટ છે. એટલે આ વખતનો જે રંગોત્સવ જે છે, આપણે એમ કહીએ ને કે 3000 વિદ્યાર્થી જે છે એલિમેન્ટરી લેવલ પર એમાંથી 447 બાળકો ભાગ લઈ રહ્યા છે. એટલે રંગોત્સવને આપણે આજનો આ વખતનો રંગોત્સવ એક સફળ થયો છે એમ કહી શકીએ આપણે.
જોરદાર તાલીઓ સાથે સ્વાગત, તાલીઓના ગડગડાટ સાથે સ્વાગત કરીએ. જોરદાર તાલીઓથી.
सरकार के समग्र शिक्षा अभियान के अंतर्गत आयोजित किया गया है। सभी बच्चों से, सभी शिक्षकों की एक ही अपनी आशा है कि बढ़िया मंच मिले, जिससे आज आप अपर प्राइमरी में हो, कल सेकेंडरी में जाओगे, दूसरी बार हायर सेकेंडरी में जाओगे, आज दीव में रहोगे, कल दमन जाओगे, फिर राष्ट्रीय लेवल पर जाओगे और अच्छा प्रदर्शन करो और दीव का नाम रोशन करो।
I am from PM Shri GPS GMS English Medium School, Ghoghla. आज मैं आपके सामने श्री कृष्ण का एक सुंदर गीत रचित करने वाली हूँ। છટકી રે મારા માખણની મટકી.
વાહ!
बुक्का भूमरट, नाव सुभेदार तानाजी मालुसरे.